ગુજરાતમાં આજે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે અને દોમદકતા તાપમાં પણ મતદારો મતદાન પ્રત્યે ઉત્સાહ દર્શાવી રહ્યા છે. તો બીજી તરફ મતદારોને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે અનેક પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે. ક્યાંક મતદારોને છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તો ક્યાંક ગરમીથી બચવા માટે મતદારોને વરિયાળીનો ઠંડો શરબત આપવામાં આવી રહ્યો છે. ડીસામાં મતદારોને મતદાન માટે પ્રોત્સાહિત કરવા માટે વહીવટીતંત્ર દ્વારા તો પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સાથે સાથે કેટલાક યુવાનો પણ સુંદર પ્રયાસ કરી રહ્યા છે. લોકશાહીમાં ચૂંટણી મહત્વની હોય છે અને સ્પષ્ટ જનાદેશની સરકાર માટે વધુને વધુ મતદાન જરૂરી છે. ત્યારે ડીસામાં મતદારો મતદાન કરવા માટે પ્રેરિત થાય તે માટે છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ડીસાના સાંઈબાબા સર્કલ નજીક અસહ્ય ગરમીને પગલે મતદાન કરીને આવતા મતદારોને ઠંડો વરિયાળીનો શરબત આપવામાં આવી રહ્યો છે. જે પણ મતદાર મતદાન કર્યા બાદ મતદાનનું નિશાન બતાવે તેવા મતદારોને વરિયાળીનો ઠંડો શરબત નિઃશુલ્ક આપવામાં આવી રહ્યો છે. યુવાનની આ કામગીરીને લઈ મતદારો પણ પ્રભાવિત જોવા મળ્યા હતા.
લોકશાહીને મજબૂત બનાવવા ચૂંટણી જરૂરી હોય છે અને ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય ત્યારે જ સ્પષ્ટ જનાદેશવાળી સરકારની રચના થતી હોય છે. ત્યારે ડીસામાં એક યુવકે વધુને વધુ મતદાન થાય તે માટે લોકોને અને મતદારોને આકર્ષવા માટે એક સ્કીમ લાવી છે. યુવક દ્વારા એવા લોકોને નિઃશુલ્ક વરિયાળીનો શરબત આપવામાં આવી રહ્યો છે કે જે લોકો મતદાન કરીને આવ્યા હોય. ડીસાના સાંઈબાબા સર્કલ નજીક આ યુવક દ્વારા સવારથી જ મતદાન કરીને આવેલા મતદાતાઓના હાથની આંગળી પર નિશાન જોયા બાદ તેમને નિઃશુલ્ક વરિયાળીનો શરબત આપવામાં આવી રહ્યો છે. આપણે એમની સાથે મળી અને વાત કરીએ. જી, તમે આ શું કરી રહ્યા છો અહીંયા?
આ એક ચૂંટણી અત્યારે માહોલ ચાલી રહ્યો છે અને કડકડતી ગરમી પડી રહી છે, ત્યારે દરેક મતદાર ભાઈ બહેનોને મારી નર્મ વિનંતી છે કે આપ વહેલા તકે બૂથ ઉપર પહોંચો, મતદાન કરો અને ત્યારબાદ આવી અને મારા જ્યુસ સેન્ટરની મુલાકાત લો અને આપણું નિશાન બતાવી અને ઠંડો વરિયાળીનો જ્યુસ, નેચરલ જ્યુસ કે જેની અંદર ખાલી સાકર, ખડી સાકર અને વરિયાળી એ બનાવી અને ઠંડાઈ તરીકે હું લોકોને પીવડાવી રહ્યો છું, જેથી લોકોમાં ઠંડક મહેસૂસ થશે.
શું હેતુ છે તમારો?
હેતુ લોકો વધારે ને વધારે મતદાન કરે, મતદાન પર જાગૃત બને અને લોકચાહના જે આપણે મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરે. સર્વશ્રેષ્ઠ મતદાન આ વખતે ડીસા બનાસકાંઠાનું થાય એવી મારી ભાવના છે. એવી મીડિયા સમક્ષ હું રજૂઆત કરું છું કે દરેક લોકો મતદાન કરે.
આપણી સાથે એવા મતદારો પણ છે કે જે મતદાન કર્યા બાદ અહીં આવી અને ઠંડા શરબતનો મજા માણી રહ્યા છે. તેઓનું શું કહેવું છે? શું કહેવું છે તમારે આ પ્રકારની સેવાને લઈને?
આ સેવા બહુ સારી કહેવાય. હું એકચ્યુઅલી બી હાલ મતદાન આ લઈને આવ્યો છું અને એના પછી આ જે સેવા છે એ સારામાં સારી કહેવાય, કારણ કે મતદાન કર્યા પછી આજે ગરમી બહુ છે. આજે ડીસાની અંદર ગરમીનો પારો એટલે 40 ડિગ્રી ઉપર બોલે છે. એની માટે આજે કર્યું છે એ ખૂબ સારું કર્યું છે અને એના માટે કે વધુમાં વધુ મતદાન થાય અને સારું થાય.
જે અત્યારે ગરમીનું પ્રમાણ પણ વધારે છે અને ધોમધખતી ગરમીની અંદર જ્યારે મતદાતાઓ મતદાન કરી અને બહાર આવી રહ્યા છે ત્યારે તેમને ડીસાનો આ યુવક દ્વારા ઠંડો શરબત પાવામાં આવી રહ્યો છે અને આ યુવકનો હેતુ માત્ર એટલો છે કે વધુને વધુની સંખ્યામાં મતદાન થાય.